અંકલેશ્વરની SVEM સ્કૂલ ખાતે તાલુકાનો યુવા સાંસ્કૃતિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મામલતદાર કરણસિંહ રાજપૂત અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ કચેરીના અધિકારી મિતાબેન ગવલી ઉપસ્થિત રહ્યા હતા. આ યુવા મહોત્સવમાં તાલુકાની 14 જેટલી સરકારી અને ખાનગી શાળાના 250 વિદ્યાર્થીઓએ વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો. રાજ્યની વિદ્યાર્થીઓ, યુવક યુવતીઓ સાહિત્ય, કલા અને સાંસ્કૃતિક ક્ષેત્રે પોતાની મૌલિક કૃતિઓ ઉત્સાહિત રીતે રજૂ કરે તે માટે પ્રતિવર્ષ તાલુકા, જિલ્લા, પ્રદેશ, રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ યુવા ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. 15 વર્ષથી 29 વર્ષ સુધીના યુવક યુવતીઓ માટે સાહિત્ય વિભાગમાં વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, પાઠપૂર્તિ, ગઝલ, શાયરી લેખન, કાવ્ય લેખન, દોહા, છંદ, ચોપાઈ, નૌકા, લોકવાર્તાની સ્પર્ધાઓ યોજવામાં આવી છે. કલા વિભાગના સર્જનાત્મક કારીગીરી તથા ચિત્રકલાની સ્પર્ધા યોજવામાં આવે છે. તેમજ સાંસ્કૃતિક વિભાગમાં લગ્નગીત, સામૂહિક ગાન, એક પાત્રીય અભિનય, ભજન અને લોકવાદ્ય સંગીતની સ્પર્ધાઓ યોજાય છે. ત્યારે કમિશનર યુવા સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર અને જિલ્લાના યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભરૂચ પ્રેરિત કચેરી અંકલેશ્વરની SVEM સ્કૂલ ખાતે મામલતદાર કરણસિંહ રાજપૂત અને જિલ્લા યુવા વિકાસ અધિકારી મિતાબેન ગવલીની અધ્યક્ષતા હેઠળ તાલુકા યુવા સાંસ્કૃતિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યુવા મહોત્સવનો મહાનુભાવો હસ્તે દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કરવામાં આવ્યો હતો. તેમજ મામલતદાર કરણસિંહ રાજપૂતના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં અંકલેશ્વર તાલુકાની 14 જેટલી સરકારી અને ખાનગી શાળાના 250 જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ પ્રસંગે SVEM સ્કૂલના ગુજરાતી માધ્યમ વિભાગના આચાર્ય મિલેન્દ્ર કેસરોલા, વિવિધ સ્પર્ધા નિર્ણાયકો, શિક્ષકો અને વિવિધ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર તાલુકા યુવા મહોત્સવ શ્રી SVEM સ્કૂલ ખાતે યોજાઈ રહેલ છે. તેમાં ઉપસ્થિત તમામ બાળકોને આશીર્વચન આપવામાં આવેલ છે અને આ યુવા પ્રતિભા શોધ સ્પર્ધા થકી પ્રતિભા ઉભરે અને દેશમાં અને રાજ્યમાં અને દેશમાં નામ રોશન કરે એવી મારી શુભેચ્છા છે.
પટેલ પૂર્વી. આજ રોજ SVEM Gujarati medium school ખાતે યુવા મહોત્સવ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન રાખવામાં આવેલ હતું. તેમાં ઘણા બધી સ્કૂલના બાળકોએ પાર્ટિસિપેટ કર્યું હતું અને અહીંયા ઘણી સારી સુવિધા આપવામાં આવી છે. હું અને મારી ટીમ લગ્નગીતમાં પાર્ટિસિપેટ કર્યું હતું અને અમે આગળ જિલ્લા કક્ષાએ અને આગળ ઝોન કક્ષાએ જવા માટે સ્વીકાર્ય છે.
નમસ્કાર. આજરોજ અંકલેશ્વર સ્વામી વિવેકાનંદ હાઈસ્કૂલ, ગુજરાતી માધ્યમ, દીવા ખાતે યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં 15થી 29 વર્ષના બાળકો, વિદ્યાર્થીઓ અને નોન વિદ્યાર્થીઓ ભાગ લઈ શકે છે. આ જે યુવા ઉત્સવ છે તે તાલુકા કક્ષાએથી આયોજન થઈ નેશનલ કક્ષા સુધી તેનું આયોજન કરવામાં આવે છે. આજના યુવા જનરેશન માટે એક સંદેશ એ છે કે જેમ નરેન્દ્ર મોદી સાહેબ આપણા માનનીય વડાપ્રધાન શ્રી છે, તેઓ આ યુવા શક્તિ પાછળ ખૂબ જ મહેનત કરી રહ્યા છે, તો તેઓને આ તેઓ તરફથી પણ આ સૌ સઘળી પ્રતિભાઓ બહાર આવે અને આપણા દેશનું તેમજ આપણા ભરૂચ જિલ્લાનું નામ રોશન થાય એવી સૌ બાળકોને શુભેચ્છાઓ.